ભાવનગરની વાત કરીએ, ભાવનગર શહેરમાં પ્રથમ વરસાદમાં જ પાણી ભરાઈ જવાની સ્થિતિ. કુંભારવાડા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. 24 કલાકમાં ભાવનગર શહેરમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેને લઈ અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો ભાવનગરથી અમારા સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, જે રીતે સતત વરસાદ ભાવનગરમાં વરસી રહ્યો છે, લગભગ 3.5 ઇંચ વરસાદ ભાવનગર શહેરમાં જ નોંધાયો છે, અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે, શું વિગતો?
જી, જણાવી દઉં, ભાવનગર શહેરમાં 24 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે ભાવનગર શહેરનો જે કુંભારવાડાનો રેલવેનો અંડરબ્રિજ છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે સંપૂર્ણ વાહન વ્યવહાર છે તે બંધ થઈ ચૂક્યા છે. ભાવનગરમાં 3.5 ઇંચ જેટલો જે વરસાદ પડ્યો છે, જેના કારણે ઠેર ઠેર જગ્યાએ વરસાદના પાણી ભરાયા છે. આ રેલવેનો જે મધ્ય ભાગે આવેલો કુંભારવાડાનો અંડરબ્રિજ છે કે જ્યાં જે આ આખો ભરાઈ ચૂક્યો છે.